મારો એનઓજી એસએસ નંબર છે એકસો અઠ્ઠાવન. હું પાલજીભાઈ વી રાઠોડ, નિવૃત્ત શિક્ષક, સુરેન્દ્રનગર. આ સપ્તાહનો વિષય છે શબ્દ, જેનું શીર્ષક છે શબ્દ શબ્દમાં ફેર. તો મારી સ્વરચિત રચના રજૂ કરું છું. શબ્દ શબ્દમાં અંતર, શબ્દ શબ્દમાં ભેદ, એક શબ્દ કરે ઔષધિ, એક શબ્દ કરે છેદ. શબ્દો વિચારી બોલવા, શબ્દો હોય વિષ જેવા. શબ્દ વિચારી બોલવા, શબ્દ કરાવે વેર, શબ્દ શબ્દમાં ફેર, શબ્દ કરાવે ઝેર. જીભમાં મધ પણ ઝરે અને જીભમાં વિષ પણ ઝરે. શબ્દો એવા ન બોલો કે છેક હૃદયમાં ઉતરી જાય, ઘા હદથી વધી જાય, માણસોનો સ્વભાવ બદલી જાય. તલવારના ઘા રૂઝાય પણ શબ્દોના ઘા ન રૂઝાય. શબ્દ અને પૈસા માણસને માણસથી દૂર કરે. શબ્દ વિવેક સમજણથી વાપરો તો સારું રહે. સ્વાદ અને સંવાદ પર રાખો કાબુ, શબ્દોનું ઝેર લાવે વાવાઝોડું. જીભ પરની ઈજા સૌથી પહેલાં રૂઝાય, શબ્દોથી થયેલો ઘા કદી ના રૂઝાય. લાગણીના શબ્દો વાપરો, એવું બોલો, મધુર બોલો. એવી જગ્યાએ બેસવું કોઈ ના કહે ઊઠ, એવા શબ્દો બોલવા કોઈ ના કહે ચૂપ. પ્રેમ સત્ય હંમેશા કડવું હોય, સારા શબ્દોમાં કહેવાનું હોય. અસ્તુ, જય ભારત.